ઇફકો અને અમરેલી જિલ્લા મધ્યસ્થ બેંકના ચેરમેન દિલીપ સંઘાણીએ ખેતમજૂરો માટે પાંચ લાખ સુધીના વીમા કવચની જાહેરાત કરી બોર્ડ ઓફ ડિરેક્ટર્સની બેઠકમાં દિલીપ સંઘાણીએ ખેડૂતોની સાથે ખેતમજૂર ખેતમજૂરોને આવરી લઈ અકસ્માત વીમા કવચ આપવાનો નિર્ણય લીધો આ ઉપરાંત સૌપ્રથમ અમરેલીમાં કિસાન ક્રેડિટ કાર્ડ આપવાનો પણ નિર્ણય લેવાયો દિલીપ સંઘાણી અનુસાર ખેડૂતો સાથે ખેતમજૂરોના પણ પાંચ લાખની વીમા કવચ યોજના હોય તેવો અમરેલી જિલ્લાનો દેશનો આ એકમાત્ર જિલ્લો છે અને ગઈકાલના બોર્ડમાં જે શરૂઆતમાં પંચાણું છંદુમાં એક લાખ રૂપિયા હતું પછી જાતા દિવસોમાં બે લાખ કર્યા પછી ત્રણ લાખ કર્યા અને હવે પાંચ લાખ કર્યા મારી દ્રષ્ટિથી આખા દેશની વાત કરું તો પાંચ લાખ રૂપિયા મહત્વના નથી મોટી બેંકો એથી વધારે પણ કરે પણ મહત્ત્વનું એ છે આખા દેશમાં એક માત્ર એવી બેંક છે અમરેલી જિલ્લા બેંક જે માત્ર ખેડૂત અકસ્માતમાં સમગ્ર પરિવારને ઇન્સ્યોરન્સી કરે એટલું નહીં પરંતુ ખેતરમાં કામ કરતા મજદૂર કે એના ભાગ્યા કોઈ પણ મૃત્યુ થાય એને પણ વીમા કવચથી સુરક્ષિત કરે છે